હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બધાને જ ભાવે તેવી બટાકા પુરી કે બટાકાના ભજીયા બનાવીશું. તેની સાથે તેની ટેસ્ટી કઢી બનશે અને આ ભજીયા બહુ જ સરસ ક્રિસ્પી બને છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીં 1 કપ ચણાનો લોટ લીધો છે. એકદમ બારીક ચણાનો લોટ આવે એ લેવાનો છે. તેને આ રીતે વિસ્કરની મદદથી થોડું મિક્સ કરી લઈશું, જેથી તેની મોટી ગાંઠો હોય એ ભાંગી જાય. હવે તેમાં 1 મોટી ચમચી કોર્નફ્લોર લઈશું. તેની સાથે જ 5 ચમચી હિંગ નાખીશું. સાથે 5 ચમચી અજમો લઈશું. અજમાને આ રીતે હાથથી થોડું મસળીને નાખીશું, જેથી તેની ફ્લેવર બહુ જ સરસ આવે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હવે તેમાં થોડું પાણી લઈશું અને એકદમ ઘાટું ખીરું બનાવી લઈશું, જેથી ખીરામાં કોઈ ગાંઠો ના રહે અને એકદમ સરસ લીસું બને. તો અહીં આપણે 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, તેનાથી એકદમ ક્રિસ્પી બટાકા પુરી બનશે અને સરસ બહાર જેવી જ બનશે. હવે બાકીનું પાણી લઈને મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું ખીરું તૈયાર કરીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આવું આપણે ખીરું બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે તેને 1 મિનિટ ફીણી લઈશું, જેથી બટાકા પુરી સોડા નાખ્યા વગર પણ સરસ ફૂલશે અને ક્રિસ્પી થશે. તો જોઈ શકાય છે, સરસ ખીરું લાઇટ થઈ ગયું છે. હવે તેને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીશું. અહીં મેં 2 બટાકા લીધા છે, તેને ધોઈ કોરા કરી લીધા અને હવે બટાકાને આ રીતે આડું રાખીને મીડિયમ થીક સ્લાઇસ પાડી લઈશું. તો બટાકાની સ્લાઇસ પાણીમાં નથી પાડવાની, તો જ્યારે પણ બટાકા પુરી બનાવવી હોય ત્યારે જ બટાકાની સ્લાઇસ તૈયાર કરવાની અને મીડિયમ થીક રાખવાની છે. તો બધી જ મેં સ્લાઇસ પાડી લીધી છે અને અહીં આપણે ખીરું સેટ થઈ ગયું છે, તેને થોડું મિક્સ કરી લઈશું અને હવે તેમાંથી બટાકા પુરી બનાવી લઈશું. તો એક બટાકાની સ્લાઇસ લઈ વ્યવસ્થિત ખીરામાં કોટ કરી લેવાની અને વધારાનું ખીરું આ રીતે થોડું નિતારીને મીડિયમ ગરમ તેલમાં બટાકા પૂરીને તળી લઈશું. તો આ બટાકાના ભજીયા એકદમ ક્રિસ્પી તળવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ભજીયા તળાતા જશે તેમ આ રીતે ઉપર આવતા જશે અને એકદમ સરસ ફૂલી જાય છે.
તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની આ બટાકા પુરી તૈયાર કરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ બટાકા પુરી તળીને તૈયાર કરી લીધી છે. હવે તેની સાથે સર્વ થતી કઢી બનાવીશું. તો તેના માટે મેં અહીં 2 ચમચી ચણાનો લોટ લીધો છે, તેની સાથે જ 2 ચમચી દહીં લીધું છે. બંને વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તમે દહીંની જગ્યાએ અડધો કપ છાશ પણ લઈ શકો છો. અને સરસ લમ્સ વગરનું ખીરું તૈયાર થાય. હવે તેમાં 1 કપ પાણી લેવાનું છે અને એકદમ પતલું ખીરું બનાવી લઈશું. તો જો તમે છાશ લેતા હોય તો અડધો કપ છાશ અને અડધો કપ પાણી લેવાનું. હવે એક વાસણમાં 1 નાની ચમચી તેલ ગરમ કરીશું. તેમાં 5 ચમચી રાઈ નાખીશું અને સાથે 5 ચમચી હિંગ લેવાની છે. અને હવે તેમાં કઢી માટેનું તૈયાર કરેલું મિશ્રણ એડ કરીશું અને સાથે જ તેમાં ચપટી હળદર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને 2 ચમચી ખાંડ લીધી છે. તો ગળપણ તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે તેમાં એક તીખું લીલું મરચું અને અડધી ચમચી આદુની પેસ્ટ નાખીને બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. અને આ કઢીને 3થી 4 ઉભરા આવે તેટલી ઉકાળી લઈશું. કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, બટાકા પુરી સાથે એકવાર આ રીતે કઢી ચોક્કસથી બનાવજો અને સોડાનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બટાકા પુરી બને છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.